તો ફેમિલી કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાનું હોય તો મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. તો આપણે આવેલા છીએ ઝાડમાં પાળ કરવા. તો એક પાળ કર્યો હતો, એમાં એટલા શેળવા આવ્યા, તમે જોઈ દઈશે. તો અહીં હાંજ પડે એટલે પાછા ઝાડ મૂકવાના મૂકવા લાવવાના છે ખાઈને બાઈને પછી તરત. અને ફેમિલી પછી સવારે ઝાડ ઉપાડશે, હું પાછો તમને શાક બતાડી કેટલું શાક આવે બધું એવું બધું બતાડી. તો પા બેને રહેતો વિડીયોમાં, વીડિયો પાછો છેલ્લે હું દીધો હતો, પા વીડિયો આખો હતો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તાજા તાજા શેળવા છે, હવે ઝાડ ઉપાડ્યા છે, આગળ ઝાડ ઉપાડીને ભાઈ ગયા ફેમિલી. તો હવે શેળવા તમને બતાડી દઉં કેટલા છે એમ, તમે જોવો તો આમ જો એ કેવા શેળવા હે, વાવ, જો મોટા મોટા શેળવા છે. તો કેમ બને ફેમિલી? તો ફેમિલી આ વખત શેળવા છે, આમ જો એ કેમ પણ એક એક નંબર હે. તો ફેમિલી કંટ્રોલિંગ ફાઇનલી તો ઝાડ ઉપડી જશે. આ વખત શેળવા આવ્યા. હાલો આપણે ફેમિલી હવે નાગજીભાઈ ને બાગજીભાઈ ને જરા બધા અહીંયા. હા, તો આપણે શેળવા તો ભર લેવાના ને?
ભરવાના જ હોય ને શેરવા.
હા, તો હાલો આપણે શેળવા ભરવા મળી ગયા. જો આ શેળવા હે ફેમિલી, તો એ એક, પછી આ બે, પછી ત્રણ, ચાર.
શેરવો તો હરકા નહીં, હરકા નહીં.
હા હાલો હરખા ચાર, તાજા તાજા હા ફેમિલી જીવતા જીવતા ચાર, પછી આ પાંચ, પછી આ છ, આ છે આ એક શેળો છે ને છ, પછી સાત, સાત ચાર, હા પછી એક આઠ, પછી આ એક નવ, અને હવે એક છે, એક છે દસ.
આઠ, નવ,
ફેમિલી બધા દસ શેળવા છે આવે, કારણ કે પાણીમાં એટલા માટે રાખેલા હતા કારણ કે તડીકો કેવો કહો અહીંયા દસ શેળવા છે. અને આ બધું શાક નાખી દે.
બધું.
હાલો હાલો ફેમિલી નખાઈ ગયું શાક. હવે આને હરખું બરફમાં મૂકી દેવાનું છે. તો જો હે ક્યાં પણ ફેમિલી જો શાક ઝાડ ઉપડી ગયેલા હતા અને તેવા શાક બાક બધું પેટી મૂકી દીધું છે. જો તમે આ નવા ઝાડ ચડાવ્યા છે, નોઈલી વીસ ઝાડ છે જો આવે કે. પછી અમે અહીંયા આવીને પછી મને રોટલા બનાવવા માંડ્યા છે. હવે એક બની ગયો ને એક ઈ અડધો ચડે છે અને બે પા ઘઉંના પીડે. અને ફેમિલી મોર પર હારો કરવા મળશે, શિયાળો હારો કરે છે અત્યારે. જો આવું કંઈક છે શિયાળવો, જો શિયાળવો છે કંઈક આવો ભીંગડા પાડે છે ઈ. અને અહીંયા ત્રણ પાપલેટ ને કાઢીને એવું બધું છે. જો શાક.
ફેમિલી, પાપલેટ ને કાટી સારી થઈ ગઈ છે. આ જો આ પાપલેટની ઈંડાળ છે અને એ બે પાપલેટ એ સારી કરવાની છે, તો એ પણ થઈ ગઈ છે. ધોવાનું બાકી છે ખાલી. અને હવે કંટ્રોલિંગ ફાઇનલી આપણે કરવાનું છે શેળવાનું કટિંગ. જો શેળવાનું કટિંગ જો કંઈક આવી રીતે કરવાનું હોય ફેમિલી, તમે પણ શેળવો લાવો તો કટિંગ કંઈક આમ કરજો. જો શેર ઉપરનો શેળવો હોય તો આ દોઢ શેરનો છે કે શેરનો?
દોઢ શેરના.
દોઢ શેરનો. જો ફેમિલી, કેમ બોલો, આના ચળવા બટકા કરતા આવડે નહીં, એટલે શેળવાના બટકા શું થાય પણ જાય ફેમિલી, તો ધ્યાન રાખવું પડે બહુ. સારે ફરતી આમ કાપવા પડે, કાંટો પાવ ઘડીકમાં કપાય નહીં, ફોડવા શું થાય પણ જાય. પણ આ ફોડવા નહીં શું થાય કારણ કે શેળવો તાજો છે અને પાવ આજનો જ છે ફેમિલી. કેમ પણ
કપાઈ જાય ને?
આવો હવે વારો આવી ગયો પેટ્રોલનો. અને સારા માલી કાઢવાનું શું હોય એ તમને હવે કહી દે આગળ મારા પપ્પા.
આ કાઢ નાખવાનું અને આમાંથી ખાલી કાળજું જ લેવાનું.
હમ
લાંબો સમય આપણે જમીનમાં અથવા સોઇલ સિસ્ટમમાં રાખવા માટે કમ્પોસ્ટિંગ કરી અને એ કમ્પોસ્ટનો આપણે એઝ નેચરલ ફર્ટિલાઇઝર આપણે ઉપયોગ કરીએ, ના કે એ કાર્બન ડાયોક્સાઇડને ફરીથી એ કચરામાં બાળીને આપણે.
હાલો ફેમિલી, શિયાળવાનું કટિંગ થઈ ગયું છે કંટ્રોલિંગ ફાઇનલી. તો ફેમિલી ઝાડ ઉપડી જશે ને ફેમિલી આપણે ભાગે કાંઠે ભાગ્યા ફેમિલી. તો આજમાં પાછું ઘેરે જવાનું છે, તો આજનો પાછો વીડિયો છે ફેમિલી. તો જો તમે પાપલેટ એટલી કાઢી, પછી અહીં જો શેળવો હે, એક છેડવો, બે છેડવા, પછી આ ત્રણ, અહીંયા ચાર ને પાંચ, પછી છ ને સાત, સાત છેડવા આવ્યા ફેમિલી. અત્યારે કાલ દસ આવ્યા, હા આજ સાત આવ્યા. જો ફેમિલી કેમ ભણે ફેમિલી એક નંબર કા. ત્રણ ગમલા, પછી ત્રણ પાલવા, પછી અહીંયા કંઈક પાલવા, પછી અહીંયા પાપલેટ, પછી ઓલા પણ પાલવા, પછી ઓલા પણ લાલોનું મગરું, પછી આ છે હિંગાળો. અને આને તો કંઈક કરવાનું જ હોય ને.
આને તો કટ કરો.
આ છે દેશી ખાગો, એક નંબર છે ફેમિલી. ઉતાણીમાં આપણે કાપવાનો છે, તો પૂછી લઉં તો આ ખાગાને કાપવાના
એમ નહીં રે.
કેમ નહીં રહે તો ફેમિલી.
ના. મારી દેવાનો.
તો ફેમિલી ટેમ નહીં રે આ ખાગા કાપવાનો, તો ફેમિલી કાપવાનો નહીં થાય આપણે. તો હિંગાળી છે જે ગુમલાન બુમલાન મગરાન બગરાન બધું ઓલા પણ ઘણું શાક છે. અહીં તો શા બને છે કાળી. તો અને ભાઈ ફેમિલી ઘરે અમારે ટેમ નહીં રહે, નકર તો કાપત. કેમ પણ એ ફેમિલી તો
આમાં એટલું કાંઈક તે ભાતમાં આવ્યું જો.
જો આ માછલું તો કંઈક નવીન આવ્યું આમ જો. આને શું કહેવાય કોમેન્ટમાં કહેતો, મને પણ નથી ખબર. જો હે જો કેમ ભણે ફેમિલી બધા તો શાક બધું ભરવા માંડ્યા છે. તો કેમ ભણે ફેમિલી જાળ જો આ નોયલી છે, નોયલી શેડવા આવે તો ફેમિલી અને પાયલવા ને એવું બધું આવે. તો શાક તો મેં તમને ઘણું બતાડ્યું, તો લાઈક કરી ગયો. હાલો તો ફેમિલી પછી હવે આપણો અહીંયા ભાવ આપણે વીડિયો પૂરો કરી દેવાનો છે. વીડિયો ઘણો લાંબો થઈ જાય, ભાવ ઘણો લાંબો થઈ જાય. તો શાક જો હે ગુમલા કેવા હોય, ગુમલા આવા હોય તો આવા ગુમલા કહેવાય. પછી આને કંઈક મોટી પાપલેટ કહેવાય, પછી આને કંઈક લાલા જીવ કહેવાય, જો લાલો કહેવાય, જો આ મગરા ટાઈપનો આવે આવો. પછી પાયલવાને તો આપણે જોયા નહીં તો ફેરખા પાયલવા તો એ કેમ પણ ફેમિલી. હાલો હવે આપણે આ બધું કામકાજ કરી નાખીએ. ઢેબરી આને કહેવાય ઢેબરી ફેમિલી, ઢેબરી. તો કેમ પણ.